શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. પૂરણ બ્રહ્મ પ્રગટ ભયે શ્રી લક્ષ્મણ ભટગે, નિજ જન પર બરખત સદા, શ્રી વ્રજપતિ પદ નેહ shree vallabh વ્રજપતિ પદને. હમણાં જ આપણે વાત કરી, પૂરણ બ્રહ્મ પ્રગટ ભયે શ્રી લક્ષ્મણ ભટ્ટ ગેહ, નિજ જન પર બરખત સદા. હંમેશા વરસાદ છે ને, વર્ષમાં 3-4 મહિના જ આવે, 8 મહિના કોરા જ હોય. વલ્લભ તો બારે માસ વરસે છે. વલ્લભની જોડ સખી નહીં જડે રે લોલ, વલ્લભની જોડ સખી નહીં જડે રે લોલ, વલ્લભ મારો છે ચારે કોર રે, વલ્લભની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, વલ્લભ વરસે છે બારે માસ રે, વલ્લભની જોડ સખી નહીં જડે રે લોલ, વલ્લભ વરસે છે બારે માસ રે, વલ્લભની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર વધે ઘટે, વરસાદ વરસમાં 2-4 મહિના આવે. મારો વલ્લભ નિજ જન પર બરખત સદા. નિજ જન હોવા એની પેલી શરત છે. બધાની વાત આમાં છે જ નહીં. પોતાના જન ઉપર સદા વરસેલા રે. જો ઓલા જારીજી ભરવા આવ્યા, વલ્લભે ધ્યાન રાખ્યું ને કે 3 વાગે જવાનું છે, જારીજી સવારના જળ મોઢામાં નથી નાખ્યું. આતુરતા કેવી, અમારે જારજી ભરવાના છે, આજ પેલી વાર અમારે જારજી ભરવાના છે, અમારે વલ્લભના જારીજી પેલી વાર ભરવાના. મારા વાલા, આ વલ્લભ ધ્યાનમાં ન લેવું બને? આ તો સાક્ષાત છે.
પેલા ઉજ્જૈન ગયા તો સવારના વરસાદ એવો આવ્યો, દેખાય નહીં કાંઈ. હું તો હારું બારીમાંથી જોયું, મેં કીધું આમાં બેઠકજી જાસુ કેવી રીતે? ત્યાં ઓલા મેનેજર નીકળ્યા એટલે મેં કીધું ભાઈ હિન્દીમાં અહીંથી બેઠકજી કેટલા થાય? મને કે 20-25 મિનિટ, અડધો કલાક. મેં કીધું અહીંથી બહાર ગાડીમાં બસમાં બેવા જાય ત્યાં જ પલળી જાય. અને ઓલો જે શું વાઇપર કેવું કરતો હતો તોય દેખાય નહીં. જો આ જવાશે કે નહીં જવાય? અને પાણી ભરાવા માંડ્યા. હવે બધાને ટેન્શન થઈ ગયું કે આજે જવાય એવું લાગતું નથી. નીચે આવ્યા, તૈયાર થયેલા, અપ ટુ ડેટ, બધા ચા પાણી પીધા, બધા એકબીજાને મોઢા સામું જોવા. ઓલો બસવાળો આવી ગયો. શું થયું કોઈને કઈ ખબર જ ન પડી. એકદમ વરસાદ રહી ગયો. અરે મારા વાલા રહી ગયો નહીં, તડકો કાઢ્યો. આપણે હતા જ ને હમણાં જ, હજી અઠવાડિયું થયું. તો નિજ જન પર બરખત સદા. આપણને જેટલું વલ્લભની સન્મુખ જવાનો તાપ હતો ને એનાથી વધુ તાપ આપણને મળવાનો વલ્લભને હતો. અને આ બધું તો સાક્ષાત દાખલા જ છે જ. અને આ બધા આપણી ભેગા આવેલા 40 જણાના છે. આપણે કઈ મારું હું એકલી આવી વાર્તા કરતી હોય એવું નથી. હવે ઓલા બેઠકજી ગયા આપણે ઇન્દોરના સંધ્યાવદનના. હવે એ વલ્લભે આપણને કેવી રીતે બોલાવ્યા. ત્યાં જે મુખિયાજી છે એનો નંબર ઉજ્જૈનના બેઠકજીના મુખિયાજી તરીકે હતો, કારણ કે એ વર્ષોથી ઉજ્જૈનના મુખિયાજી હતા મનોજભાઈ. એટલે મિલનભાઈ એને ફોન કર્યો કે અમે આટલા વૈષ્ણવ આવીએ છીએ. એ કે ભાઈ હવે હું ઉજ્જૈન નથી, હવે ઇન્દોર મોટા પાવર હાઉસની પાછળ વલ્લભના સંધ્યાવદનના બેઠકજી છે, 2 વર્ષથી ત્યાં છું. મિલનભાઈ કે આવ્યું ક્યાં? બધું સમજાવી દીધું, લોકેશન મોકલું. નીકળ્યા ત્યારે કાંઈ ખબર નહોતી, પણ વલ્લભને તો ખબર હતી ને કે તને મને મળ્યા વિના કે મને તને હું મળ્યા વિના જવા ન દઉં. અને એટલા બધા ઓલો વરસાદ પડ્યો હતો તો રસ્તામાં ગારો ને તમે જુઓ તો કેવું હતું બધા ઓલા હા હે હા કિચકાણ હતું અને કેવું ગંદુ બધું.
કિચકાણ હતું.
મુખિયાજી કાઇનેટિક લઈને રોડ ઉપર આવ્યા કે તમે હળીએ ન ચડો.
અને બસ આટલા નાનામાંથી ડ્રાઈવર હા ન પાડે, પણ હું એને બરાબર લઈ જાઉં કે આવી રીતે આવ, નહીં તો આ વૈષ્ણવ આટલું હાલે તો કલાક થઈ જાય. મુખિયાજી આગળ, આપણે બધા બસ પાછળ. ઓલાની ઈચ્છા 19-20 હતી, પણ વલ્લભની 500% હતી. છેક દરવાજે જઈને ઉભા રહ્યા. મારા વાલાએ પ્રસાદ લેવડાવ્યો, સન્મુખ થયા, સત્સંગ કર્યો. ને મુખિયાજી કે હવે ચા પીધા વિના થોડું જવાય. અને ચા પાણી પીને નિરાંતે નીકળ્યા. નિજ જન પર બરખત સદા શ્રી વજપતિ પદ નેહ. હવે આ તો બધા હમણાંના દાખલા છે. તો વલ્લભ સાક્ષાત છે, છે અને છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો 34મી સાખીને મને આમ એક એક સાખી મને એવું થાય ખારું 2-4 વર્ષ હોય ને તો મજા આવે, આનંદ આવે. પણ વલ્લભ કહે છે. તો 34મી સાખીને વિરામ આપી, કાલે 35મી. આજે એકવાર ગાન કરી લઈએ. જાગત સોવત સ્વપ્ન મેં ભોર ઘોષ નિસસાન, shree vallabh વ્રજ ઈશ કે ચરણ ધરોહિય માજ, shree vallabh ચરણ ધરોહિય માજ. પ્રભુ હરિરાયજી કરાવે, જીવતા રાખે તો કાલે 35મી સાખી. બોલો હરિરાય મહાપ્રભુ. હરિરાય વાંગ મુક્તાવલી. તદર્થ સેવના પ્રોક્તા સાપી ભાવાત્મિકા પુનઃ તત્પ્રાપ્ય ફલરૂપોપી પ્રભુ ભાવાત્મકો મતઃ તદલીલાપી તથા ભૂતા મંતવ્યા રસકો વિદે. ગુજરાતી, એ બીજ ભાવને દ્રઢ કરવા માટે સેવાને સાધન કહેવામાં આવેલ છે. શેના માટે? બીજ ભાવ. શેનો? ભક્તિનો. બીજ ભાવ દ્રઢ કરવા માટે આપણે બીજ વાવીએ, પાણી નાખીએ, ખાતર આપીએ, આજુબાજુનું બધું કચરો કાઢી નાખીએ, સૂર્યનારાયણ આવે એવી રીતે રાખીએ, તો ઓલું નીચે દ્રઢ થઈ જાય ને એટલે પછી કોટા ફૂટે.
તો હરિરાયજી અહીંયા કહે છે કે ભક્તિના બીજને દ્રઢ કરવા માટે, એ બીજ ભાવને દ્રઢ કરવા માટે સેવાને સાધન કહેવામાં આવે છે. આ બધું કયું છે? સેવાને સાધન. આ સેવા પણ વળી ભાવરૂપ છે, ભારરૂપ નથી. અત્યારે કેવું છે, સેવાનો બધાને ભાર લાગે છે, ભાવ નથી આવતો. 84 252 વૈષ્ણવથી માંડી અને 100 60 70 વર્ષ પહેલાના વૈષ્ણવોને અમે જોયા છે. 84 252ને નથી જોયા, પણ અમને આ 66 હોય તો અમે 50 55 વર્ષ પહેલાના વૈષ્ણવોને જોયા છે. એ લોકોના મુખમાં લૌકિકમાં પણ અલૌકિક ભાવ જ હોય. એક બા હતા, એને 7 દીકરીઓ અને એક દીકરો. હવે એ ભાઈનું નક્કી કર્યું એટલે પછી કરોડોપતિ. એટલે એના વરે કીધું કે વહુને આપણે 100 તોલા તો ચડાવવું જ છે હો. એ કે તમારી બધી વાત સાચી, મારા ઠાકોરજીને જ્યાં સુધી બધાય દાગીના ન કરાવી દો ત્યાં સુધી હું બજારમાં તમારી ભેગી નહીં આવું. એટલે એ દાદા કે પણ તું પેલા ઠાકોરજી દઈ ને પછી એ કે નહીં. એ પેલા લગ્ન એ 5-6 દી હાલતા હતા. આપણે મોટા ઘરે લગ્ન હોદી આપણે કહીએ 5 વાનાના લગ્ન, 7 વાનાના લગ્ન, રોજ સાંજે ગવાય, રોજ એક દી પતાસા વેચાય ને એક દી પેડા વેચાય, એક દી કાજુ કતરી વેચાય ને છેલ્લે દિવસે લાણી થાય ને આવા રાસ ગરબાવાળાને બોલાવવાના ને ગવડાવવાના ને આવું આપણે જોયું જ નહોતું. અમે ઘરની વવારું બધી ગાઈ અને નણંદો અમને ફટાણા ગાય અને 9 વાગે બધા જમીન આવી જાય, બેનું દીકરીઓ બધી, અને ફળિયામાં એ ઢોલ્યા ઢળાય ને તમે જુઓ તો બુંગણે પથરાય ને, અને જ્યાં આનંદ લીધો છે. અત્યારે પૈસાથી ને મજા થાય છે, આનંદ નથી આવતો. આપણે ગાતા હોય એટલે આપણી ભાભીને ફટાણા ગાવાનો જે આનંદ આવે, અથવા મારી નણંદોને અમને જે ફટાણા ગાવાનો આનંદ આવે, એ ઓલા લોકો આવું ગાઈ શકે? વડીને પાપડને સેવને મહિનાથી તો ઘરમાં બધાય દેરાણા જેઠાણા નણંદો ને કાકીજી ને ફોઈજીને મહિનો ઘરનું વાતાવરણ એવું રહે કે ક્યાંય બહાર ઉછીની ક્લબમાં ન જવું પડે, ક્યાંય કીટી પાર્ટીમાં ન જવું પડે, ઘરે જ અમારી કીટી પાર્ટી, ઘરે જ અમારી ક્લબ. પાછા નણંદોને ચીડવતા જાય લગ્ન હોય એને. અમારે ક્યાંય બહાર આનંદ શોધવા જવું જ નહોતું પડતું. આ જ્યારથી 2 નંબરી પૈસો આવ્યો, ગાવાવાળા તો પૈસા દઈને, કેટરિંગ પૈસા દઈને, ઓલા માણેક ચોક ઓલો સ્તંભ રોપે પૈસા દઈને, મહારાજને 5000 આપો જલ્દી પતાવી દે પૈસા દઈને, પછી છૂટા છેડાય પૈસા દઈને પતી જાય. તો આજે જે પેલા વૈષ્ણવમાં જે ભાવ હતો ને, અત્યારે ભાર કેમ લાગે છે? પેલા જે બ્રહ્મ સંબંધ લે ને એને વગર કીધે ઠાકોરજી ઘરે હોય હોય ને હોય. અત્યારે બ્રહ્મ સંબંધ લઈને 90% ના પાડે, ઠાકોરજી નહીં. ઠાકોરજી કે તો મારે તું નહીં જાને, ફરો 84 લક્ષીઓનીમાં. ઠાકોરજીનો ભાર તમને એટલે લાગે જ, ભાવ નથી. ઓલી એક છોકરી છે ને, લીલી પરિક્રમામાં અમે ગયા તો ગિરિરાજજીની પરિક્રમા કરતી હતી. એટલે દીકરી કેટલાની ખબર? 7-8 વર્ષની, અને એનો ભાઈલો 6 વર્ષનો. હવે એને એક પગે લકવા, એટલે એ અમારી હારવાર પરિક્રમા કરે. એટલે અમારી ભેગા એક બેન હતા ને, એના મનમાં એમ થયું કે આ કદાચ કાંઈક પૈસા માટે આમ થયું. એટલે કે બેટા હવે તું તાર જા પાછી વળ, લે આ 10 રૂપિયા તાર ભાઈલાને કાંઈક કે બિસ્કીટ લઈ દેજે. એ કે પેલા 10 રૂપિયા તમારા ખિસ્સા મૂકી દો, હું પરિક્રમા પૈસા માટે નથી કરતી, આ મારા ભાઈલાને પગ વયો ગયો છે ને, તો મને ખબર છે અમે વૈષ્ણવ છીએ, મગાઈ નહીં, પણ કદાચ રોજ એક પરિક્રમા કરું છું ને, મારે કાંઈ નથી જોઈતું, મારા ભાઈલાને પગ પાછો આવી જાય ને, આ બધા દોડે છે ને, એમ મારો ભાઈલો દોડે ને એટલે હું કરું છું. એટલે હું તો પાણી નથી પીતી. એ 4, 5, 6 કલાકે જ્યારે પરિક્રમા પૂરી થાય ને, રસ્તામાં પાછું એના ભાઈને પાણી પાય, એના ભાઈને સફરજન ખવડાવે. એટલે થોડે ગયા ને એટલે પછી મેં વળી એમ કીધું, મેં કીધું લાવ ને બટા, હવે તું 7-8 વર્ષની ને ભાઈલાને 5-6 વર્ષનો તેડો જ, લાવ જરાક વાર હું તેડું, તને ભાર લાગે ને મારા દીકરા. એટલે જવાબ કેવો આપ્યો ખબર છે? બા ભાઈના કોઈને ભાર લાગે? બા ભાઈનો ભાર ન લાગે હો. એને ભાર નહોતો લાગતો ને એટલે ભાવથી પરિક્રમા કરતી હતી. તો આપણને સેવામાં છે ને ભાર લાગે છે, એટલે ભાવ નથી આવતો. આપણે બે લગ્ન કર્યા હોય ને તમને મારો ભાર લાગતો હોય ને, અરે રે આ પાછી મારે આનું કરવાનું, માંડ મહિને 50,000 બચતા હતા, હવે તો આને રોજ કપડાં ને લતા ને ખાવું ને પીવું ને, અરે રે તમને ભાર લાગે, લગ્ન જીવન લાંબુ ન હાલે.
તો ઠાકોરજીનો ભાર એટલે લાગે કે આપણને ભાવ નથી. તો અહીંયા શું કહે છે? આ સેવા પણ વળી ભાવરૂપ જ છે. આ ભાવાત્મક સેવાના ફળ રૂપે પ્રાપ્ત થતા પ્રભુ પણ ભાવાત્મક જ છે. તમે ચિત્રજી માનો કે મૂર્તિ માનો, પ્રભુ કે તારી ઈચ્છા, પણ તમે સાક્ષાત માનો કે પૂર્ણ પુરુષોત્તમ જ છે. એ મચલે છે, એ વેણું વગાડે છે, તો એ વેણું વગાડે છે, એ મચલે છે, એ તમારી હારે વાતો કરે છે. પણ તમારી દિવ્ય દ્રષ્ટિ નથી ને એટલે તમને દેખાતુંય નથી. અને હજી તમારા કાનના કોડિયા છે ને, કર્ણ નથી ને એટલે સંભળાતુંય નથી. એ પ્રભુની લીલાને પણ રસિકજનોએ એવા જ પ્રકારના ભાવરૂપી જાણવા, એટલે રસશાસ્ત્રની મર્યાદા જાણનારા ભક્તોએ. જો આપણો પ્રભુ છે ને રસો હોય છે, પ્રભુ રસાળ ભક્તો બહુ ગમે. નાના હતા ને બા ટાઈમમાં હોય ને એટલે પછી અમને શું કહે, બેબી દાળ ભાત નું કરવું હોય ને તો રસાવાળું શાક ભાત ને રોટલી કદા. મને તો રોટલી નો ગમે કરવી, આટલા બધાની મને પરસેવો વળે, મારે મને ફોલી થાય. વાસણ ઘસવાનું કે તો કહું મારા નખમાં મેલ રાખ ભરાઈ જાય, ત્યાં રાખ હતી. કપડાં ધોવાનું શીખવાડે તો હું કહું મારા નખ તૂટી જાય, આવી તો દોંગી. ટાઈમમાં હોય એટલે તો આપણે કરવું જ પડે. તો એક દી એકલી એકલી બોલતી હતી, એ કે 3 દી રસાળ પ્રભુના રસાવાળું ખવડાવવાનું. મેં તમારી બધા ગાંડી છે. હવે બધું સમજાય છે કે એનો ભાવ કેવો ઉત્તમ હતો. કાંઈ લીધું નહીં, કોરાના કોરા રહ્યા, પણ 9 મહિના પેટમાં રહ્યા હતા ને એટલા ફલિત મારા વાલાએ કર્યું. કાંઈ ન આવડે તોય કહેવાય શું, સમજુ બેનની દીકરી. તો આ ભાવ આખે આપણો પુષ્ટિમાર્ગ ભાવ ભાવના ઉપર છે. મારા વાલા, તમને સેવામાં ભાવ આવે ને તો પ્રભુનો ભાર ક્યારેય નહીં લાગે. હમણાં ઉજ્જૈન ગયા ને એટલે 3 દી જ હતું, એટલે તૃપ્તિને બહુ એવું થતું, મમ્મી તમે ઠાકોરજી કોકવાર તો અમને લાભ મળે, મમ્મી તમે વ્રજમાં તો એ બહાનું કાઢીને લઈ જાઓ કે ઠાકોરજીનું ઘર વ્રજ. તમે રાજકોટ જાઓ તો એ કહો કે ભાઈ એને ગમે છે ત્યાં, મમ્મી આ 3 દી તો. પછી મારા મને એમ થયું કે ભલે હજી આપણે હો વ્રજ જેવું પણ કાલે વયા ગયા તો ઠાકોરજી થોડા એનાથી એવા થાય ને.
તો જેવા ગાડી બેઠા ટ્રેનમાં તો ગોદ ખાલી લાગે, ખોડો ખાલી લાગે, આમ થઈને પાછી આમ થઈ જાવ, ઝાંપીજી ક્યાં? ઓલી ટેવ જ ટ્રેનમાં, ગાડીમાં, બસમાં બેસો, મારી ગોદમાં મારા ઝાંપીજી, મારા ઠાકોરજી હોય. હવે સવારે ઉઠીએ એટલે તરત મનમાં એમ થાય ઠાકોરજીને દૂધની વ્યવસ્થા, પછી તરત એમ થાય ના આ વખતે મારો વાલો નથી પધાર્યા. તો જો તમને ભાર ન લાગે ને તો એ તો ભાવાત્મક પ્રભુ છે, છે અને છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બોલો હરિરાય મહાપ્રભુ. શ્રી વલ્લભાધી સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. આપણે અત્યારે વ્યાસજીને મનમાં જે મનોવ્યથા છે કે આટલા પુરાણો લખ્યા છતાંય મારા મનને ક્યાંય શાંતિ નથી, એટલે એકલા બેઠા બેઠા સરસ્વતી નદીના કિનારે મનોમંથન કરે છે. હવે આગળ, કિમ વા ભાગવતા ધર્માન પ્રાયેન નિરૂપિતા પ્રિયા પરમહંસા નામ ત એવ યચ્યુત પ્રિયા. અત્યાર સુધી મેં જે શાસ્ત્રોની રચના કરી તેમાં ખરેખર મેં ભગવત ગુણોનું ભજન કર્યું જ નથી, બીજું બીજું જ લખ્યું છે. આજે આપણે સત્સંગ કરતા હોઈએ, લૌકિક વાતો જ કરીએ તો આપણો તો ટાઈમ બગડે, આટલા બધાનું બગાડીએ. તો જો ભગવત ગુણાનું વાત કરીએ તો જ સંતોષ થાય. તો વ્યાસજી કે છે અત્યાર સુધી મેં જે શાસ્ત્રોની રચના કરી તેમાં ખરેખર મેં ભગવત ગુણોનું ભજન કર્યું જ નથી, ભગવાનની લીલાઓમાં હું તરબોળ થયો જ નથી. વેદ, મહાભારત વગેરે જ્ઞાનની વાતો મેં ઘણી કરી છે, પણ પરમહંસોને પ્રિય એવી ભગવાનની લીલાઓનું, ભગવત ગુણોનું મેં આલેખન કર્યું નથી. આવી જાઓ, એ જ મારા અસંતોષનું કારણ હોવું જોઈએ. વ્યાસજી મનોમંથન કરે છે, વ્યથા કરે છે. સુબોધિનીજી, ભાગવતાહ એટલે ભગવાન સંબંધી, ભગવાન સંબંધી પ્રમાણ, સાધન અને ફળ એટલે જ ભાગવત. ત્રણ તબક્કા: પ્રમાણ, સાધન અને ફળ. ભગવાનના ગુણોનું મેં પાલન કર્યું છે, ભગવાનની લીલાઓનો મેં અનુભવ તો કર્યો છે, પરંતુ તેનું મેં કોઈ ગ્રંથમાં નિરૂપણ કર્યું નથી. લોક ઉપકારને માટે મેં એમને હજુ સુધી કોઈ ગ્રંથસ્થ લીલાઓ કરી નથી. કોની? ઠાકોરજીની. એ રસમાં હુંય નથી ભીંજાયો અને મેં લખીને બીજાને નથી ભીંજવા, એટલા વ્યથા છે.
તેનું નિરૂપણ કરવાની મારી ફરજ છે, મારો ધર્મ જ. કોણ કે છે આ બધું? વ્યાસજી. અને ભગવાનનો જ્ઞાનાવતાર હોવાથી મારો અધિકાર છે. હું જ્ઞાનાવતાર ન હોઉં તો મારો અધિકાર ન હોય, તો મેં કેમ આવું કર્યું? એની મનોમંથન વ્યાસજી કરી રહ્યા છે. પણ મેં મારો ધર્મ અથવા ફરજ બજાવ્યા નથી અને અધિકાર ભોગવ્યો નથી. મેં અત્યાર સુધી વેદોમાં અને મહાભારતમાં સર્વધર્મનું નિરૂપણ કર્યું છે, પરંતુ પરમહંસોને પ્રિય, અચ્યુત શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય, શ્રી કૃષ્ણની લીલાઓનું અને તેમના આગળના અવતારની લીલાઓનું વર્ણન કરતું કોઈ શાસ્ત્ર મેં લખ્યું નથી. મેં અત્યાર સુધી જે શાસ્ત્રોનું નિરૂપણ કર્યું છે તેમાં આશ્રમ ધર્મો અને અવધૂતના ધર્મોનું વર્ણન કર્યું છે. પણ આ ધર્મો પરમહંસોને પસંદ નથી, કારણ કે આ ધર્મોના આચરણમાં અત્યંત દુઃખ છે અને ઘણા જ અલ્પ પ્રમાણમાં તેનું ફળ મળે. તમે આટલું તપ કરો તો તમને આ ફળ મળે, આટલા યજ્ઞ કરો તો આ મળે. મેં આજ બધી વાતો કરી છે, મેં કાંઈ રસાળતાની ઠાકોરજીની લીલાની તો વાતો કરી નથી. પછી મારા મનને શાંતિ હોય ક્યાંથી? અહીં શંકા કરવામાં આવે છે કે તમે કહો છો કે તમે ભગવાનના ગુણોનું વર્ણન કર્યું નથી, પણ અમારી સમજ પ્રમાણે તમે આ ભગવાનના ગુણોનું મહાભારતના અનુશાસન પર્વમાં વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે, તો પછી વર્ણન કર્યું નથી એમ કેમ કહો છો? તેના ઉત્તરમાં કહે છે કે હા, તમારી વાત ખરી છે. મેં અનુશાસન પર્વમાં ભગવાનના ગુણોનું નિરૂપણ કર્યું છે, પણ તે ન પ્રાયેણ નિરૂપિતા. ખરેખર ભગવાનના ગુણોનું નિરૂપણ ન કરવા બરાબર છે, કારણ કે અહીં આ નિરૂપણ મેં કોઈ કથા પ્રસંગના સંદર્ભમાં કર્યું. આપણે કઈ વાત નીકળી હોય, કોઈનો છોકરાને બારમામાં હોય, આપણે બેસ લગ દેવા જાય એટલે તરત આપણા છોકરાની વાત કરીએ. ગયા છીએ ક્યાં? ઓલા છોકરાને બેસ લગ દેવા, એમાં વચ્ચે આપણે આપણા છોકરાની વાત કરી છે. તો વ્યાસજી કહે છે તમે કયો છો એ વાત સાચી કે અનુશાસન પર્વમાં મેં ઠાકોરજીના ગુણોનું વર્ણન કર્યું છે, પણ એ કોઈ વાર્તાના અનુસંધાનમાં, જેવી રીતે મેં આ દાખલો આપ્યો એવી રીતે પ્રભુની લીલાનું પર્સનલ વર્ણન મેં ક્યાંય નથી કર્યું, એટલે મારું મન વ્યથિત છે.
ભગવાનના ગુણો ગાવાના આશયથી મેં નથી કર્યું. તમે જાણો છો કે ભગવાનના ગુણો ઉત્તમ છે અને તેમને અલગથી ગાવા જોઈએ. તેને કોઈ કથાની સંબંધમાં ગાયે તો ન ગાયા બરાબર કહેવાય. આપણો ઈરાદો શું છે? બંજેલ ઓલા છોકરાને બેસ લખ દેવો. બેસ લખ દેતા દેતા એની માં એના વખાણ કરે છે, એના અનુસંધાનમાં આપણે આપણા છોકરાની વાત કરીએ. એમાં આપણો છોકરો કોણ છે? મેન કોણ છે? ઓલો બેસ લખ દેવા ગયા. તો અહીંયા વ્યાસજી શું કહે છે કે મહાભારતના અનુશાસન પર્વમાં મેં જે પ્રભુની વાતો કરી એ આવી કરી છે. બીજાના અનુસંધાનમાં ઠાકોરજીની વાતો કરી. ઠાકોરજીના રસાનુવાદ, ગુણાનુવાદ એ પ્રમાણ નથી કર્યા. મેં કથા પ્રસંગના વર્ણનના ભાગરૂપ કર્યા છે, સ્વતંત્ર રીતે કહ્યા નથી. તેથી કહેવા છતાં ન કહેવા બરાબર છે. પરમહંસ એટલે હંસોમાં ઉત્તમ એવા પુરુષો હંસ નીરક્ષીરના ભેદ માટે જાણીતા છે. આખી દુનિયામાં, વિશ્વમાં, ત્રિલોકમાં, બ્રહ્માંડમાં હંસ એક જ એવું પક્ષી છે. દૂધ અને પાણી ભેગા થાય, તમે સાંભળ્યું કોઈ જુદા કરી શકે? હંસ કરી શકે. દૂધમાં દૂધ અને પાણીનું પાણી. તો પરમહંસો એવા હોય, સંસાર અને શ્યામને જુદા રાખીને જીવી શકે. તો અહીંયા શું કે છે? નીર એટલે પાણી, ક્ષીર એટલે દૂધ. પરમહંસ એટલે હંસોમાં ઉત્તમ એવા પુરુષો હંસ નીર ક્ષીરના ભેદ માટે જાણીતા છે. એમાં પણ ઉત્તમ એટલે નીર ક્ષીરના ભેદની વિશેષ પરખ રાખનારા મુનિઓને ભગવાનના ગુણોનું આવી રીતે કથા પ્રસંગમાં વર્ણન કર્યું હોવા છતાં તેનાથી સંતોષ થતો નથી એવો ભાવ છે. બોલો વલ્લભા.
વલ્લભાધીશ કી જય.